નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે અત્યારે ચોમાસુ પાકની અંદર ચૂસિયા જીવાતનો ઉપદ્રવ છે, જેમ કે લીલી પોપટી હોય, મોલો મચ્છી છે, થ્રિપ્સ કથીરી છે વગેરે જે જીવાતનો એટેક છે અને આનું આપણે સચોટ નિયંત્રણ જો કરવું હોય તો એની અંદર આપણા ભારત દેશની 100% સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ, એમની બે પ્રોડક્ટ આવે છે, એક છે એબામસ અને બીજું છે ફોલાદ. બંને પ્રોડક્ટ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે આપણે સૌ પ્રથમ માહિતી આપવાની છે એબામસની. એબામસ છે એક અંદરે સરકાર માન્ય પેસ્ટિસાઇડ એક્ટ મુજબની દવા છે, એટલે સરકાર માન્ય દવા છે. એબામસની અંદર એબામેક્ટિન 1.9% ઇસી ફોર્મમાં આવે છે. આનો 1 લીટરનો ભાવ હોય છે 1700 રૂપિયા અને આનું જે પ્રમાણ હોય છે એક પંપની અંદર 25 mlનું, એટલે કોઈ પણ પાકની અંદર આપણે વાપરી શકાય. અત્યારે આપણે ચોમાસુ પાકમાં મગફળી હોય, કપાસ હોય, શાકભાજી હોય કે એરંડા હોય કે કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર આપણે વાપરી શકીએ છીએ. આ જે એબામસ છે એક પંપની અંદર 25 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો થ્રિપ્સ અને કથીરીનું ખૂબ સારું એવું નિયંત્રણ આપે છે. અને ખાસ કરીને જોવા જઈએ તો આ પેસ્ટિસાઇડ એક્ટ મુજબની સરકાર માન્ય દવા છે. આની અંદર એબામેક્ટિન 1.9% છે, જેને કારણે આપણે થ્રિપ્સ અને કથીરીનું નિયંત્રણ કરે છે. પણ સાથે સાથે આની અંદર અમુક પ્રકારના હોર્મોન્સ હોય છે, જેને કારણે થ્રિપ્સ તો મારશે પણ એની સાથે સાથે પાકની અંદર નવી ગ્રીનરી પણ આવશે અને આપણા પાકનું એક જે આપણો બદલાવ છે એ આપણે જોવા મળશે. એટલે ખાસ કરીને દરેક ખેડૂત ભાઈઓને અમારે એ ભલામણ છે કે જો અત્યારે થ્રિપ્સનો ઉપદ્રવ હોય તો જે આ એબામસ છે એક પંપમાં 25 ml નાખીને છંટકાવ કરવો, જેના અમે વારંવાર પરિણામો લીધા છે, જેના ખૂબ સારા પરિણામો મળી રહ્યા છે. હવે ઘણા બધા મિત્રોને કદાચ લીલી પોપટી પણ હોય, થ્રિપ્સ કથીરી પણ હોય અને મોલો મચ્છી પણ હોય તો એની અંદર આવે છે ફોલાદ. ફોલાદ છે એ પણ આમ તો સરકાર માન્ય પેસ્ટિસાઇડ એક્ટ મુજબની દવા છે. ફોલાદનો ભાવ હોય છે 1 લીટરનો 1700 રૂપિયાનું પ્રમાણ છે એક પંપની અંદર 35 ml. આ જે ફોલાદ દવા આવે છે એ એક પંપની અંદર 35 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો આમ તો સફેદ માખી સિવાયના તમામ ચૂસિયા છે, તમામ ચૂસિયાનું નિયંત્રણ કરે છે. કેમ કે આની અંદર ટોલફેન પાયરેટ છે એ 15% ઇસી ફોર્મની અંદર આવે છે અને આ ફોલાદ દવા છે એક પંપની અંદર 35 ml નાખીને છાંટીએ તો જે આપણે લીલી પોપટી હોય, મોલો મચ્છી હોય, થ્રિપ્સ કથીરી હોય, આ તમામ ચૂસિયાનો આપણે સાફ કરે છે, નાશ કરે છે. અને આની અંદર પણ અમુક પ્રકારના હોર્મોન્સ છે જેને કારણે ચૂસિયા તો મારશે, સાથે આપણા પાકની અંદર નવી ગ્રીનરી આવશે અને પાકને પણ ગ્રોથ આપશે. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈઓને અત્યારે જણાવવાનું કે હાલના સમયમાં જે અત્યારે ચૂસિયા જીવાતનો એટેક ચાલી રહ્યો છે એટલે જો માત્ર થ્રિપ્સ કથીરી હોય તો આપણે એબામસનો છંટકાવ કરવો અને જો આપણે લીલી પોપટી હોય, મોલો મચ્છી હોય, થ્રિપ્સ કથીરી પણ હોય તો પછી ફોલાદનો ઉપયોગ કરવાનો. આ દરેક પાકની અંદર છાંટી શકાય ને દરેક દવા સાથે મિક્સ પણ કરી શકાય અને ખૂબ બંને પ્રોડક્ટના ખૂબ સારા પરિણામો છે, જેથી કરીને અમે આપને આ પ્રોડક્ટનો વપરાશ કરવા માટે ભલામણ કરી રહ્યા છીએ. આ પ્રોડક્ટ વિશેની કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં જે આપણે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી પણ મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. રજા આપશો, નમસ્કાર.